નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વર શહેરના ખાડે ગયેલા માર્ગ, જેની વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત કામ કરવામાં ન આવતા રસ્તા પર પડેલા ખાડાને બિસ્માર માર્ગમાં મેટલ વર્ક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા આ ખાડા બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા મહાવીર ટર્નિંગથી લઈને વાલિયા ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને લઈને પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. વધુ પડતું ટ્રાફિક રસ્તા પર પડેલા ખાડાઓને લઈને સર્જાતો હોય છે. આ સમસ્યાનું નિરાકરણ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા મહાવીર ટર્નિંગ પાસે પડેલા ખાડા પૂરવાની કામગીરી ગતરોજ રાત્રિ દરમિયાન વાહન ચાલકોને અગવડ ન પડે તે રીતે હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અબી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.